અબડાસા વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાદ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું.
અબડાસા વિશ્વ હિન્દુ પરિષદ ધર્મપ્રસાદ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પ્રાસંગિક પ્રવચનમાં માતાના મઢ જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢાએ જણાવ્યું કે આપણે આપણી સંસ્કૃતિના જતન માટે સદાય સક્રિય રહી કાર્ય કરવા આહવાન કર્યું. સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર સંયોજક મહાદેવભાઈ વીરાએ જણાવ્યું કે આપણે જ્યારે સરહદીય જિલ્લામાં રહીએ છીએ ત્યારે ધર્મરક્ષા રાષ્ટ્ર માટે હંમેશા તત્પર રહી જાગૃત રહેવાની જરૂર છે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્રભાઈ ભાવાણીએ કચ્છના ધર્માંતરણ રોકવા અને લોકોને સનાતન ધર્મ સાથે જોડી રાખવા પ્રયત્નશીલ રહેવા આહવાન કર્યું છે. પોતાના ઈષ્ટદેવ સાથે રાષ્ટ્રને જોડી રાખવા ધર્મનું આચરણ કરવું જોઈએ. હિન્દુ ધર્મના વિસ્તારોમાં સત્સંગ, ભજન જેવા કાર્યક્રમોનું આયોજન કરી જાગૃતિ લાવવાનો સંકલ્પ લેવો જોઈએ. ધર્મ પ્રસારના કેન્દ્રીય અધ્યક્ષ સુધાંશુજીએ જણાવ્યું કે આજ કચ્છ જિલ્લામાં 9 એપ્રિલ 1965ના દિવસે ભારતના જાબાઝ સૈનિક કચ્છની સરહદ પરથી પાકિસ્તાન સેનાને પીછેહટ કરવા મજબૂર કરી હતી. તે જ રીતે 1971માં કચ્છની નારી શક્તિ એરપોર્ટ રિપેર કરી શૌર્ય બતાવ્યું. ધર્મ પ્રસાર દ્વારા કચ્છના મંદિરોમાં રક્ષા, સાધુ સંતોની રક્ષા, બહેન દીકરીઓને રક્ષા સાથે ગાય માતાને બચાવવાનું કાર્ય આપણે સુરવીરતાથી કરવું જોઈએ અને આપણા શરીરમાં જ્યાં સુધી પ્રાણ હોય ત્યાં સુધી કાર્યને ચાલુ રાખવું જોઈએ, જેથી આપણી ભાવિ પેઢી હિન્દુ તરીકે ગૌરવ લઈ શકે. આજે ભારતને 407 જિલ્લા સંવેદનશીલ જિલ્લા છે, ત્યાં ખૂબ જ જાગૃતિ જરૂરી છે. સૌરાષ્ટ્ર પ્રાંતમાં 6 જિલ્લા સંવેદનશીલ છે. ધર્મપ્રસાર દ્વારા ગત દિવસોમાં 1,45,000 લોકોને ધર્માંતરિત થતા રોક્યા હતા. હાલમાં ભારતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા 70,000 ગામોમાં સમિતિ બનાવવામાં આવી છે અને આજ સુધી જે આંદોલન થયા એની પાછળ સત્સંગ કેન્દ્રએ મહત્વની ભૂમિકા ભજવી છે. આજે ભારતમાં 27,000 ગામોમાં સત્સંગ ચાલુ છે અને આવનાર દેશોમાં કાર્યને પ્રત્યેક ગામ સુધી પહોંચાડવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. આજના કાર્યક્રમમાં કૌશિકભાઈ પટેલ, ધર્મ પ્રસાર જિલ્લાના સંયોજક રામજીભાઈ કોહલી, સૌરાષ્ટ્ર પ્રાંતના જગદીશસિંહ ગોહલ, સેવા વિભાગના ચેતનભાઈ રાવલ, હિરેન ભાનુશાળી, અરવિંદસિંહ જાડેજા, કુલવંતસિંહ રાજપૂત, લક્ષ્મણસિંહ સોઢા, મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ અને ધર્માચાર્ય કમલેશભાઈ રાવળ સાથે મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા. કાર્યક્રમનું સંચાલન પ્રદીપભાઈ પટેલે કર્યું હતું અને એમ સૌરાષ્ટ્ર ધર્મ પ્રસારણ સંયોજક મહાદેવભાઈ વીરાએ જણાવ્યું હતું. અહેવાલ Maa News, કરણ વાઘેલા, ભુજ, કચ્છ.